હે હે આવી આ સોની રઢિયાળી, આ સોની રઢિયાળી રાત મોરી માં, પગલા પાડો ને બિરદાળી માવો, પગલા પાડો ને બિરદાળી માં. નમસ્કાર મિત્રો, હું છું આપનો Jignesh Kaviraj. દરેકને મારા જય માતાજી, જય જળિયાવીર, જય મોગલમાં. મિત્રો, ટૂંક જ સમયના અંદર Navratri આવવા જઈ રહી છે, તો આ વર્ષે હું આવી રહ્યો છું Jamnagar ના અંદર. તો Jamnagar ના તમામ ખેલૈયાઓને વિનંતી કે અચૂક પધારજો, કારણ કે આદેશ ગ્રુપ દ્વારા ગૌશાળાના લાભાર્થે, ગૌ માતાના લાભાર્થે સરસ મજાનો Navratri મહોત્સવ રાખેલો છે. Navratri મહોત્સવનું નામ આપ્યું છે દે તાલી. તો તમામને વિનંતી છે મારી કે તમારી બધી જ ફરમાઈશો પૂરી કરીશ અને સારા એવા ટ્રેડિશનલ કપડાં પહેરીને, સારા એવા ગરબાના સ્ટેપ શીખીને આવી જજો મોજ કરવા માટે. આપણે બધા ભેળા મળીને ખૂબ મોજ કરવાની છે. તમારી બધી જ ફરમાઈશો એમ કે નંદ બાબાને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં, તું મારી નહીં તો કોઈની નહીં, દુનિયા અમારી કોઈ હગી નથી, અમારી દુબળી દશા રે હતી, કોઈ નતું એ દાડે મારી મોગલ હતી, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી, સાથ મારો તું છોડી ગઈ, મને અધ વચ્ચે તું મિલી ગઈ, તને દૂરથી સલામ. ગોવાળીઓ કોનુડો મુરલી વાળો, કે ગાડી હવે Jamnagar ના ગરબામાં જવાની, એ દેતાલીના સંગે રૂડી મોજ રે થવાની, Jamnagar ના ખેલૈયાઓની બહુ મહેરબાની. તો તમામને વિનંતી છે કે તમારી બધી જ ફરમાઈશો હું પૂરી કરીશ, તો આવવાનું ચૂકશો નહીં. આપણે બધા ભેળા મળીને ખૂબ Navratri ની મોજ કરીએ. Navratri Jamnagar ના અંદર માધવબાગ પાસે આવવાનું ચૂકશો નહીં. જય માતાજી, જય મોગલ, જય જડિયાવી.